જય શ્રી કૃષ્ણ મિત્રો, મહાદેવર. મિત્રો, આજે તમારી સમક્ષ પ્રતિ દિવસ કોઈ પણ દિવસે સવારે અથવા સાંજે શિવજી ઉપર ગંગાજળ દ્વારા અભિષેક કરવામાં આવે અને સતત ભક્તિ કરવામાં આવે તો શું લાભ થાય છે, આપણું શાસ્ત્ર શું કહે છે, એ શ્લોક દ્વારા આપણે સમજીએ. ગંગા જલે શિવાર્ચનમ યો નરઃ સતતમ સ્મરેત સ યાતિ પરમમ સ્થાનમ યત્ર ગંગા પ્રવર્તતે. મિત્રો, આ શ્લોકમાં શું કહેવામાં આવેલ છે? જે પણ વ્યક્તિ પ્રતિ દિવસ શિવજીની ભક્તિ કરે છે, શિવજી ઉપર ગંગાજળનો અભિષેક કરે છે, તેમના જીવનમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, માનસિક ચિંતા દૂર થાય છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આવી જાણકારી તમારી સમક્ષ હું રાખતો રહીશ. જય શ્રી કૃષ્ણ.